પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં આવેલ ગરબી ચોકમાં સ્થાનિકો ગંદકી અને ડુક્કરોના ત્રાસથી ત્રાહિમામ પોકારી ગયા છે. અહીં ફેલાયેલી ગંદકીને કારણે રોગચાળો ફેલાવાની ભીતિ છે. વહેલી તકે સમસ્યાનું નિરાકરણ લાવવા માંગ કરી છે.
પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં આવેલ ગરબી ચોકમાં દરગાહની સામેના ભાગે ગંદકીના ગંજ ખડકાયા છે. ઉપરાંત અહીં ડુક્કરોનો અસહ્ય ત્રાસ જોવા મળે છે, જેના કારણે સ્થાનિકો ત્રાહિમામ પોકારી ગયા છે. અહીં ગંદકીના કારણે રહેવું પણ મુશ્કેલ બન્યું છે અને રોગચાળાની ભીતિ પણ સેવાઈ રહી છે. બીજી તરફ ડુક્કર આ વિસ્તારના બાળકો અને વૃદ્ધો પાછળ કરડવા દોડે છે. આથી આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ લાવવા માંગ ઉઠી છે.
બોલો.
લલિતાબેન જદુ મછવાડા. આ અમારે એરિયાનો ચાર નંબર છે ને, આપણી ભૂમિ ચાર નંબરનો એરિયો અમારા ઘરની સામે જ છે. અમારા સમાજના મકાન છે, અમે રહીએ જ, નીચું ઘર છે ને અહીં સામે આટલી ગંદકી છે કે કોઈ રહી ન શકતા, અમારા જમી નથી શકતા, જમવાનું મેં ફેંકવું પડે, આખી ધૂળ ઘરમાં ઉડે. પાછા ડુક્કરું એકબીજાને બચકા ભરવા ડગરે, બીમાર માણસને બચકા ભરે જ, રહેવાતું નથી ને એના ને એના બચાવને ખાઈ જાય. અમારે તો કેમ રહીએ? બીમાર ઘરમાં ને ઘરમાં બીમાર પડ્યા, ફરિયાવાળી બિચારીઓ કામ કરે, બહુ તકલીફ છે.
છેલ્લા કેટલા સમય છેલ્લા કેટલા ટાઈમથી?
આ કયાનું છે? આ બે વર્ષ થયા તો અમે જોઈએ ઘર ધણીને કેટલી દાન કીધું, ભાઈ તમે ચોખ્ખું કરો, પારી કરી લેવો તો અમને તકલીફ છે, તો પારી નથી કરતા, આજ કરીએ કાલે કરીએ, આવતા જ નથી જોવા કોઈ. એટલે અમને બહુ હેરાન છે. જ્યાં અમારે એક ઘરમાં નીચે જ રહેવાનું હોય, ખાવું પીવું અમે શું કરીએ? આ ડુકરના જો ત્રાસ, બોયરીના કાંટા ઝાડ અમારા ઘરમાં લટકે, બારમાં આખુંમાં ચોબાઈ જાય. અમુક માણસ અત્યારે બિચારા કે કે તમે રેવો જ કેમ? ઓલા માંગવા વાળા એમ કે કે તમે કેમ રેવો જાય? તો ભાઈ રહેવું પડે ને, ઘરના હતા ભાડા ભરવાની ટેવર છે, કોઈ કમાવાળા નથી. અમારે છોકરી વાળું ઘર, આ છોકરીઓ કમાવા જાય તો ખાઈએ, બાકી તો અમારે કઈ બેહવું પડે. અમારા જણ માન બાપ તો વયા ગયા.
બોલો.
ગંગા દેવા જુંગી.
શું આ હેરાનગતિ છે?
અમને બહુ આ તકલીફ પડે છે, આ માણસો કરતા નથી, લોકોને ગંદકી બહુ જ છે. હવે બચ્ચા આખો દી અમને લોહી પી જાય છે. આમાં ગંદકી તો જો ભાઈ રહેવાતું જ નથી.
કયો વિસ્તાર છે બેન આ? વિસ્તાર કયો કહેવાય?
ગરબી ચોક દરગાહની સામે જ છે ગરબી ચોક.
રંજનબેન જાદવ મોટી વાળા.
શું છે અહીંયા તમને હેરાનગતિ?
અમારે જ્યાં દિવાલ સામેની દિવાલ છે ને એ આખી જઈ આખા આ ભૂંડરા છે ને આખા એમાં ગળે ને આખી દિવાલ જા આખી આખી આવી ગઈ, આખી ન તો તૂટે તો અમારે શું થાય અંદર? અમે રહેતાય નથી અહીં, અમે રેવાય બીજે વયા ગયા. આ દેવો ઓલા સારું કરીને તાસ સારું વરદી અમે વયા ગયા ત્યાંથી, રહેવાતું નથી તી તો શું કરવું? અમારે આ દિવાલની જો ઓલી લટકી પડી છે.
આ વિસ્તારના સ્થાનિકોએ જણાવ્યું હતું કે આ અંગે તેઓએ સુધરાઈ સભ્યોને પણ રજૂઆત કરી હતી, તો તેઓએ કોઈ કાર્યવાહી કરી ન હતી. આથી લોકોની મુશ્કેલીને ધ્યાને લઈને વહેલી તકે નિરાકરણ કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.